નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું મારું જ્ઞાન યુટ્યુબ ચેનલની અંદર. દોસ્તો, આજે બ્રેકિંગ ન્યૂઝની અંદર આપણે જોવાના છીએ ખાસ અગત્યના 10 જેટલા સમાચારો. તો ખાસ વિડીયો પસંદ આવતા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજના ટોપિકની અંદર જોવાના છે, રાજ્યમાં બાગાયતી ખેતીના 4 સેન્ટર બનશે. ત્યાર પછી જોવાના છે, સ્માર્ટ મીટર નહીં લગાડવાની માંગ સાથે સરકારને પત્ર લખવામાં આવ્યો છે. જોવાના છે, મહારાષ્ટ્રમાં ખેડૂતોનું બાકી વીજ બિલ છે તેને માફ કરવામાં આવ્યું છે. ત્યાર પછી જોવાના છે, બજેટની અંદર ખેડૂતોને મળશે એક મોટી ભેટ. સાથે સાથે લોકમેળાને લઈને મોટા આકરા નિયમો બન્યા છે તે પણ જોવાના છે. રેશન કાર્ડ ધારકોને લઈને આવ્યા છે મોટા સમાચાર. ત્યાર પછી જોવાના છે, નાના સાહસિકોને માત્ર 15 મિનિટમાં આપશે બેંક લોન. તબેલો બનાવવા માટે મળશે રૂપિયા 12 લાખની સહાય. ત્યાર પછી જોઈએ, માનવ કલ્યાણ યોજનામાં 48,000 સુધીની સહાય મળવા પાત્ર થશે. રાશન કાર્ડ, આ કાર્ડને મળશે રૂપિયા 2 લાખનો વીમો. કયું કાર્ડ છે તેની સંપૂર્ણ માહિતી તમને મળશે. તો દોસ્તો, આવા ટોપિક પર આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ, તો ખાસ વિડીયો પૂરો જોવા માટે વિનંતી છે. વિડીયો પસંદ આવતા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોઈએ દોસ્તો, રાજ્યમાં બાગાયતી ખેતીના 4 સેન્ટર બનશે. રાજ્યમાં બાગાયતી ખેતીના વાવેતર માટે 4 સેન્ટર બનશે તેવી જાહેરાત કરવામાં આવી છે. અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગરમાં બાગાયતી ખેતી માટે સેન્ટર બનશે. આ સેન્ટરમાં બાગાયતી ખેતી માટે તાલીમ અને નિર્દેશન આપવામાં આવશે. કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા આ બાગાયતી ખેતીના વાવેતર માટેના સેન્ટર બનાવવાની માહિતી આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે બાગાયતી ખેતી ખેડૂતોને વધારાની આવક માટે મદદ થશે. ત્યાર પછી જોઈએ તો કે સ્માર્ટ મીટર નહીં લગાડવાની માંગ સાથે સરકારને પત્ર લખવામાં આવ્યો છે. પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે સ્માર્ટ મીટર મામલે ઉર્જા પ્રધાનને પત્ર લખ્યો છે. તેમણે લખ્યું છે કે રાજ્યમાં સ્માર્ટ મીટરનો ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે, તો હાલમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી મોકૂફ રાખવામાં આવે. જો કે ઉર્જા સચિવની સૂચનાનો અનાદર કરી યુજીવીસીએલ સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી કરવાની હોય તો ધારાસભ્ય દ્વારા પાટણ જિલ્લાને તેનો વિરોધ કરવાની સાથે સાથે મીટર નહીં લગાડવા સરકારને પત્ર લખવામાં આવ્યો છે. જોઈએ તો કે મહારાષ્ટ્રમાં ખેડૂતોનું બાકી વીજ બિલ માફ કરવામાં આવશે. મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણી પહેલા સિંધ સરકારે સમાજના દરેક વર્ગના આકર્ષવાનો પ્રયાસ શરૂ કરી દીધો છે. સરકારે ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. મહારાષ્ટ્રના 44 લાખ ખેડૂતોના વીજ બિલના લેણા માફ કરવામાં આવશે તેવું સિંધ સરકાર કહી રહી છે. મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અજીત પવારે વિધાનસભામાં 2024-25ના બજેટ દરમિયાન આ અંગેની જાહેરાત કરી હતી. આ સાથે કપાસ અને સોયાબીન ઉગાડતા ખેડૂતોને પ્રતિ હેક્ટરે રૂપિયા 5,000નું બોનસ આપવામાં આવશે, આવું મહારાષ્ટ્ર સરકાર કહી રહી છે.
બજેટમાં ખેડૂતોને મળશે મોટી ભેટ. કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકારના ત્રીજા ટર્મ્સના બજેટને મુદ્દે ખૂબ જ આશા સેવાઈ રહી છે. નીચલા થર અને મધ્યમ વર્ગના લોકોને સરકાર બજેટમાં તેની મહત્વાકાંક્ષી યોજનાઓના માધ્યમથી વિશેષ લાભ આપી શકે છે. નોકરિયાત લોકો માટે પણ આવકવેરામાં છૂટછાટની મર્યાદા વર્ષ અને સ્લેબ પરિવર્તન થાય તેવી આશા પણ સેવાઈ રહી છે. કિસાન સન્માન નિધિની રકમમાં વધારો થાય તેવી પણ આશાઓ સેવાઈ રહી છે. ત્યાર પછી જોઈએ તો કે લોકમેળાને લઈને નિયમો આકરા બન્યા છે. રાજકોટમાં લોકમેળાને લઈને નિયમો આકરા બન્યા છે. આ વખતે લોકમેળામાં જે લોકો રાઇટ્સ ધારકો છે તેમણે ફરજિયાત વીમો લેવો પડશે. તેમજ દુકાન ધારકોએ દુકાનમાં સીસીટીવી તેમજ ફાયરના સાધનો મૂકવા પડશે. ટીઆરપી ગેમઝોન અને અગ્નિકાંડ બાદ વહીવટ તંત્ર એલર્ટ મોડમાં રહ્યું છે. યાંત્રિક રાઇડના સ્ટેટ રિપોર્ટ બાદ જ વીજ કનેક્શન આપવામાં આવશે. તહેવાર દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તંત્ર હાલ એલર્ટ મોડમાં છે. રાશન કાર્ડ ધારકોને લઈને મોટા સમાચાર આવ્યા છે. રાશન સરકાર હોય, રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, લોકોના તમામ વર્ગોને ધ્યાનમાં રાખીને કોઈ પણ યોજના શરૂ કરવાનો તેમનો હંમેશા પ્રયાસ હોય છે. આ શ્રેણીમાં હવે રાજ્ય સરકારે એક પગલું આગળ વધાર્યું છે અને રાશન કાર્ડ ધારકો માટે મોટી જાહેરાત કરી છે. સરકાર દ્વારા જારી કરાયેલા પ્રસ્તાવમાં કહેવામાં આવ્યું છે કે અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતોના વિભાગ વતી રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના હેઠળ લાભો આપવામાં આવશે. ટૂંક સમયની અંદર જ રાશન કાર્ડ ધારકોને તમામ યોજનાઓની અંદર સમાવેશ કરી લેવામાં આવવાનો છે. નાના સાહસિકોને માત્ર 15 મિનિટમાં મળશે લોન. જો તમે નાના પાયે બિઝનેસ ચલાવો છો તો એસબીઆઈ તમારા માટે ઓફર લઈને આવ્યું છે. માત્ર 15 મિનિટમાં લોન મળશે. દેશની સૌથી મોટી સરકારી બેંક એસબીઆઈ એ એસએમઈ ને સુવિધા આપવા માટે એક નવું અભિયાન શરૂ કર્યું છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ તેનું નામ એમએસએમઈ સાહસ રાખ્યું છે. અભિયાન હેઠળ નાના ઉદ્યોગોને માત્ર 15 મિનિટમાં એસબીઆઈ પાસેથી લોન મળશે. તો દોસ્તો, નાના સાહસકો માટે ખાસ આ એક ઓફર રહેશે. તબેલો બનાવવા માટે મળશે રૂપિયા 12 લાખ રૂપિયાની સહાય. પશુપાલન વેપાર અને ભારત એક મહત્વપૂર્ણ ઉદ્યોગ છે. આ ઉદ્યોગને પ્રોત્સાહન આપવા માટે સરકાર સાથે બેંકોએ પણ પશુપાલન લોન યોજના શરૂ કરી છે. આ લેખ દ્વારા તમને જણાવીશું કે તમે નાના માટે કેવી અરજી કરશો. જો તમે કોઈ બેંકમાં યોજના હેઠળ પશુપાલન માટે લોન આપે છે, જો તમે પણ આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો કૃપા કરીને લેખ અંત સુધી વાંચો અને તેમાં આ યોજના સંબંધિત પૂર્ણ માહિતી આપવામાં આવશે. મિત્રો, તમને ટૂંક સમયની અંદર આ તબેલાની લોન કઈ રીતે મેળવવી તેની પ્રોસેસની સંપૂર્ણ માહિતી છે તે અગાઉના વિડીયોની અંદર મળતી રહેશે, તો ખાસ એના સાથે જોડાયેલા રહેજો. માનવ કલ્યાણ યોજનામાં મળશે રૂપિયા 48,000 સુધીની સહાય. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા સમાજના દરેક વર્ગોના આર્થિક હિતોને ધ્યાનમાં રાખીને કલ્યાણકારી યોજના હોય એવી અમલમાં મૂકવામાં આવે છે, જેમ કે નિરાધાર વૃદ્ધો માટે વૃદ્ધ સહાય યોજના છે, બાળકો માટે વાલી દીકરી યોજના છે, ખેડૂત મિત્રો માટે આઈ ખેડૂત પોર્ટલ, સમાજના નબળા વર્ગના માટે કલ્યાણ પોર્ટલ, ઈ સમાજ કલ્યાણ પોર્ટલ જેવા પ્લેટફોર્મ કાર્યરત કર્યા છે. તેવી જ રીતે એક માનવ કલ્યાણ યોજના માટે ઓનલાઈન અરજી કરવા માટે ઈ જેવા રોજગાર વાંચવું અને પોતાનો ધંધો શરૂ કરવા માટે ટૂલકીટ સહાય આપવામાં આવે છે. ગુજરાત સરકારના કમિશનર ટૂર અને ગ્રામોદ્યોગ મારફતે આ માનવ કલ્યાણ યોજના દ્વારા સમાજના આર્થિક રીતે નબળા વર્ગને રોજગાર, યુવાનોને સ્વરોજગાર માટે સાધનો સહાય કીટ આપવામાં આવે છે. માનવ કલ્યાણ યોજના અન્વયે નોકરિયાત, સિલાઈ કામ કરનાર, સુથારી હોય, દરજી હોય જેવા 28 પ્રકારના મિત્રો હતા, પરંતુ હવે છે તે માત્ર 10 પ્રકારના ફોર્મ છે તે હાલ ભરાઈ રહ્યા છે. તેવા વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને રૂપિયા 48,000 સુધીની જે મફત છે ટૂલ કિટ્સ આપવામાં આવે છે. આની સંપૂર્ણ માહિતી તમને અગાઉ વિડીયોની અંદર મળી જશે. આગળ પણ વિડીયો અપલોડ કર્યો છે, તેની અંદર કઈ કઈ ટૂલ કિટ્સ આપવામાં આવે છે. બ્યુટી પાર્લર હોય, ભરતકામ હોય, દૂધ આપનાર હોય, દૂધ વેચનાર લોકો છે, તેમને અલગ અલગ યોજનાઓ વિશે ફોર્મ ભરી શકશો તો મળશે 48,000 સુધીની સહાય ટૂલ કિટ્સ. આ કાર્ડ સાથે મળશે રૂપિયા 2 લાખનો વીમો. તે કયું કાર્ડ છે દોસ્તો, તમે કઢાવ્યો ન હોય તો ખાસ કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરાવજો, જેથી કઢાવી શકો તમે. અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા લોકોને આર્થિક સુરક્ષા આપવા માટે સરકારે વર્ષ 2020માં એ નિર્માણ કાર્ડ યોજના, ઈ શ્રમ કાર્ડ યોજના શરૂ કરી હતી. આ યોજનાને ઘણો પ્રતિસાદ મળ્યો છે અને અત્યાર સુધીમાં 29 કરોડ ઈ શ્રમ કાર્ડ બનાવવામાં આવ્યા છે. આર્થિક સહાય ઉપરાંત સરકાર ઈ શ્રમ કાર્ડ ધરાવતી વ્યક્તિને રૂપિયા 2 લાખના અકસ્માત વીમાનો લાભ પણ આપે છે. ઈ શ્રમ કાર્ડ ધારક પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના, સ્વરોજગાર માટે રાષ્ટ્રીય પેન્શન યોજના, અટલ પેન્શન યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોત વીમા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, રાષ્ટ્રીય સામાજિક યોજના તરીકે લાભ મેળવી શકો છો. તો દોસ્તો, આવી અલગ અલગ યોજનાઓ છે તે આ કાર્ડ દ્વારા તમને વીમો મળશે. તો દોસ્તો, આ હતા ખાસ અગત્યના ખેડૂતો મિત્રો માટે, તમામ વર્ગના લોકો માટે ઉપયોગી યોજનાઓની માહિતી. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવા જ વિડીયો તમને સમયસર આ ચેનલ પરથી મળતા રહેશે.